જે તો અપરા રાજા સાહેબ ઇનામ આવશે 10000 જો આવશે ગમે મન ના પરવાની છે આ વાત નહીં આ વાત ના થાય આ બધું ખોટું છે એમ

આ ઈ તો બની કે ભઈમાં શું છે ઉગી કે લેબડા તો આ કેસમાં તો જતો રે મારા ભાઈ બન્ને નરકમાં હે ભીગો થાતો સરકમાં મારા દાદા હતા ને ઈ ભીગો થાયો દાદાના હું આ તેમ આ આ આ જતો રહેતો મારા માથે ઉગ્યો તો અને એક દિવસ હું તો મારો બેટો લેબરો હું જા જઉ ને ઈને મારો બેટો આડો થઈ ગયો અમે ના નઈ પાર પૈસા મારા પૈ ચાલે હાલે હે ક્યાંથી આવ્યા તો ભાઈ ક્યાંથી આવ્યા તો ભાઈ કાચી